રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. સીતારામ સીતારામ ભજ પ્યારે મન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. હાથોં સે કરો ઘર કા કામ, મુખ સે બોલો સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. કૌશલ્યા કા ભાતા રામ, દશરથ જી કા પ્યારા રામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. બંસી વાલા હે ઘનશ્યામ, ધનુષ્યધારી સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. સીતારામ સીતારામ ભજ પ્યારે.
હરસુખભાઈ પરિવાર અને સદસ્ય તરીકે ખૂબ જ ઉત્સાહિત અને એટલા બધા એમણે કામો કર્યા છે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે તો એણે જેમ કે વિક્રમ ઠાકોરની પહેલી જ મૂવી એકવાર પિયુને મળવા આવજો, જેમાં ફર્સ્ટ ટાઈમ હરસુખભાઈ ડાયરેક્શન કર્યું હતું, જે પિક્ચરે વિક્રમભાઈની લાઈફ ટાઈમ કેરિયર બનાવી દીધી. એટલે હરસુખ હરસુખભાઈએ ઘણી બધી પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, જે સુપરહિટ ફિલ્મો વિક્રમભાઈ જોડે ખાસી ફિલ્મો આપી છે. પરિવારમાં બી બધા સાથે સરસ જ બોન્ડિંગ રહેતું હતું. મતલબ વન ઓફ the best કે ભાઈ ફેમિલી મેમ્બર તરીકે બધા જ જોડે સરસ બોન્ડિંગ રહેતું હતું.
ને છેલ્લી શું વાત થયેલી તેમની સાથે?
છેલ્લી વાત તો એમની જે મોટી દીકરીનું ચાર મહિના પછીનું જે મેરેજ છે, તો એમના ફેમિલી દ્વારા કે જાણવા મળ્યું હતું કે અમારી વાઈફને કે આ ચાર મહિના પછી ડિસેમ્બરમાં એમની મોટી દીકરી જીલ છે, જે જેનું લગ્ન છે. બસ શ્રદ્ધાંજલિ સ્વરૂપે એ જ કહું છું કે ભગવાન એમના આત્મા અને દિવ્ય આત્માને ખૂબ જ પરમ શાંતિ આપે, કારણ કે આ એની ઉંમર નહોતી કે સાઠ વર્ષે આવી રીતના દુઃખદ અવસાન થયું એટેક આવવાના કારણે. તો ભગવાન એની આત્માને પરમ શાંતિ આપે.